હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવવાનું છે ગુવાર બટેટાનું શાક. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો ચેનલમાં હજી સુધી નવા હોય તો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સૌથી પહેલાં આપણે ગુવારના આ રીતે કટકા કરીને લઈ લીધા છે અને બટેટાના પણ આ રીતે ટુકડા કરી લીધા છે. આ રીતે આપણે બંનેને સુધારી લીધા છે અને શાકને ધોઈ અને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે ત્યાર પછી આપણે જીરું નાખી દઈશું. અને ત્યાર પછી આપણે હિંગ નાખી દઈશું. પછી થોડીક ચપટી જેટલી હળદર આપણે તેલમાં એડ કરી દઈશું. તેલમાં હળદર નાખવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી આપણે આ લસણની પેસ્ટ કરીને લઈ લીધી છે, એને આપણે તેલમાં નાખી દઈશું. લસણ થોડું તતડી જાય એટલે ત્યાર પછી આપણે શાક એડ કરી દઈશું. બધા શાકને આપણે તેમાં એડ કરી દઈશું અને તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં અડધી ચમચી જેટલી હળદર, ચપટી જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી બધા મસાલાને શાક સાથે સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે શાકને થોડીવાર માટે તેલમાં જ ચડવા દઈશું. શાકને તેલમાં ચડવા દેવાથી શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ જ્યારે કુકરમાં શાક બનાવતા હોય તો તેને થોડીવાર માટે તેલમાં જ ચડવા દેવું, જેથી તેનો જે પાણીનો ભાગ છે તે દૂર થઈ જાય અને શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આપણે તેને 2થી 5 મિનિટ માટે તેલમાં જ ચડવા દેશું. હવે શાક આપણું થોડુંક ચડી ગયું છે, તો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જો તમારે લસણવાળી ચટણી નાખવી હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ મેં પહેલાં તેલમાં લસણ નાખ્યું છે એટલે અત્યારે હું ખાલી લાલ મરચું પાવડર જ એડ કરું છું. હવે તેને હલાવીને આપણે મિક્સ કરી લેશું અને પછી આપણે તેમાં જરૂર પૂરતું પાણી એડ કરી દઈશું. પાણી એડ કર્યા પછી હવે આપણે કુકરને બંધ કરી અને 3થી 4 સીટી કરી લઈશું.
થોડુંક આપણે તેને તેલમાં જ ચડવા દીધું હતું, એટલે આપણે 3થી 4 જ સીટી કરશું. તો હવે આપણી સીટી થઈ ગઈ છે, તો આપણે શાકને ખોલી અને જોઈ લેશું. તો આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. ખાલી ગુવારનું શાક ઘણાને ના ભાવતું હોય, પણ ગુવાર બટેટાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આપણે ઉપરથી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. ત્યાર પછી તેને હલાવીને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગુવાર બટેટાનું શાક. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ગુવાર બટેટાનું શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.